સીતારામને જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? સારું. તો જો આ સંતોકબેનની મુલાકાત માટે પાછા અમે આવ્યા અહીંયા, કારણ કે બે દી પહેલા જ આપણે બ્લોગ મૂક્યો તો એમાં આપણે સાડીનું બધું મૂક્યું હતું. સાંધા સાડી ખૂબ આવી છે, તો અત્યારે તો કોઈ બાકી જ નહીં, કારણ કે આખો શોરૂમ એનો ભરચક છે. સાંધા સાડી છે, ફ્રેશ સાડી છે અને આજે ખૂબ માલ આવ્યો છે સુરતથી. બે દી ને બે દી આવે, પણ આ તો બહુ જાજો આવ્યો, એટલે ચણિયા ચોરી પણ હારે લાવ્યા હે. એટલે આપણે ચણિયા ચોરીની બધાની એડવર્ટાઈઝ કરીએ, કારણ કે ચણિયા ચોરી બહુ મસ્ત મળે, ભાડે મળે છે અને તમને આમે લાઈવ વેચે છે ઈ. એટલે તો જો આ ચણિયા ચોરી જોવો જોઈએ. આ કુતિયાણામાં ક્યાંય આવડો શોરૂમ તમને જોવા નહીં મળે અને કુતિયાણામાં આ વેરાયટી ક્યાંય મળતી જ નથી, ભલે કોઈ પણ હોય, પણ આ કુતિયાણામાં પેલો નંબર છે. સંતોકબેન નો નામ થઈ ગયું કુતિયાણામાં.
આ જો મોતીબેન, ગજી સિલ્કની.
કોઈને પણ આ લેવી હોય તો આ ગજી સિલ્ક પણ મળે છે.
આપણે ભાડે આપીએ છીએ.
અને ભાડે આપે છે. અને સંતોકબેનની મુલાકાત ખાસ કરો શોરૂમની.
બધી વેરાયટી મળી જશે.
જો આ સુરત થી માલ જ આવ્યો છે, કારણ કે ન્યૂ માલ જ છે અને હોલસેલના ભાવે જ આપે. બધોય માલ હોલસેલના ભાવે આપે છે, કોઈ પણ છેતરાવાની કોઈ વાત જ નથી આવતી અને ગામથી રીઝનેબલ ભાવમાં તમને મળીએ.
આ જો આ બ્રાઇડલ ચોલી, આ પણ આપણે ભાડે આપીએ છીએ.
આપ ભાડે આપે છે અને વેચે છે પણ અને ભાડે આપે છે. દુલ્હન ચણિયા ચોરી પણ મળે, મેરેજના કપડા, જેટલી સાડી દેવા લેવા જોતી હોય એટલી તમને હોલસેલમાં સાડી મળે છે.
આ હલ્દી સ્પેશિયલ.
આ હળદી, એટલે તમને આ ક્રોપ છે, ટોપ છે, ક્રોપ ટોપ છે.
આ ક્રોપ ટોપ.
એટલે બધું હોલસેલના ભાવે જ તમને મળશે. તમે કોઈ છેતરાવાનું છે જ નહીં કોઈને અહીંયા સંતોકબેન ને ત્યાં. એટલે જો આ ચણિયા ચોરી બહુ વેરાયટી જાજી તમને મળે છે, જેટલી જોવી એટલી મળે. ને સાડીમાં ન્યુ ક્યાંય ન હોય કુતિયાણામાં એવી સાડી મળે. તો જોવો બધાય.
આ નવી ક્રીઝ વાળી સાડી ખાલી 400 રૂપિયા, ફ્રેશ હો.
ફ્રેશ આખી
સુરતમાં આ સાડી 800 થી 1000 ની મળે, 400 ને આપણે આપીએ. ક્રીઝ વાળી છે, નવી નીકળી ને.
ક્રીઝ વાળી. હજી તો કેટલી બધી નવી સાડી છે કે તમે સાંજ સુધી જોવો તોય તમને આમાં ખૂટે એમ નથી, એટલી બધી સાડી આવી છે. એટલે ખાસ સંતોકબેનની મુલાકાત કરો.
એક આ જો, આઈ ફ્રેશ છે.
આ ફ્રેશ જ છે, જો બહુ સરસ છે.
કપડું એક નંબર પચું આવશે.
તારે કઈ મારે મલક
ખાલી ઓલું જોવું તો ખરી.
આ કેટલા વાળું છે?
પોરબંદર થી આવ્યા લેવા એમ કે પોરબંદર થી અમને વ્યાજબી લાગે એટલે અમે અહીંયા ધક્કો ખાધો.
આ તો વ્યાજબી ભાવ જ હોય.
હા, એટલે જ ને.
બહુ ભાવ અમારા કુતિયાણામાં આનો પહેલો નંબર આવે સંતોકબેનનો, કારણ કે વ્યાજબી ભાવે જે લોકો લે બધાય પડખેથી. અને તમે વધારે લ્યો તોય તમને થોડુંક કરી દે ડિસ્કાઉન્ટ, કાપી દે એ.
હા, ડિસ્કાઉન્ટ કરી દે છે. અમે લઈ ગયા એક બે વખત એટલે તો પછી અમે આવ્યા પાછો ધક્કો ખાધો પોરબંદર થી.
સાડી કાલે જ પાર્સલ આવ્યું, બહુ મસ્ત પાર્સલ છે. કાલે તો આમાં હમાતા નહોતા માણસ, આજ તો જે થોડાક ઓછા. કાલે તો અહીંયા તલ મૂકવાની જાગ નહોતી, હું પોતી હાડિયું લેવા આવી હતી, પણ પાછી મારે વયું જવું પડ્યું.
અમે ફોન કરીને જ આવ્યા કે હોય ને તો અમે આવીએ એમ કે
હા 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 હા, ફોન કરીને આવીએ તો આપણે પાસે ધક્કો ન થાય.
ધક્કો ન થાય પાછો દૂરથી આવતા હોય ને.
હા હા, સરસ લ્યો.
રાખી.
જો આ હાડી બાંધણી બહુ મસ્ત છે એકદમ. મારે રાણી કલરની જ લેવી, કારણ કે કાલે વારો જ ન આવ્યો લેવાનો, બે હે બેહેન વહી ગઈ હું તા.
આ લેવું.
આ રહ્યો લાલ. આ પણ હું ને
લાલ કલરની એમ.
હા, ત્યાં લાલ જ છે. આ તે આ રહ્યો લાલ. આ તો પૂનમની હે લે. આ તે આ તો પૂનમ રાખી નતું રાખી.
લઈ આવજો ને આ જોઈ આખી
છોકરીને મજા નથી ને તે પાછા નહીં જાય એટલે તો ઉલટી બુલટી.
પાછા આ નિરાતે આવજો ને. હા.
ડબલ એક્સેલ માં એક જ કલર આવશે, બાકી બધા રાખી પડે. અહીંયા આવતા રહ્યો.
એવી જ છે જો ટી શર્ટ વાળી ચડિયા ટીંગાતી એવી બધી ન હોય.
એક આ કલર આવ્યો, એક આ કલર આવ્યો.
સતીબાઈ હોય તો બતાવી નથી ડૂસીબેન
ઈ વાલી છોકરી કે છે.
એ એક જ આવશે બાકી.
બતાવો તો એક
એ તો કહું કે એ હતકબેનની છોકરી કઈ છે. લાલીબેન ને લેવા.
મારે છે ને લીલી બાંધણી છે ને લેવાની છે, એટલે હું કાં કે હું જોતી આવા. કાલે તક બહુ ઘરાકી હતી એટલે કંઈ બહુ જોયું નહીં, એટલે આજ હું જોવે નહીં લે લે. ને ઘરાકી તો જો કે આજે બહુ છે.
તને ગમે એવા કપડા લેજે.
આજ ખેર ઓઢણાય બહુ અસલ આવ્યા હો એકદમ, કે ઓઢણા આજ ખેર બહુ મસ્ત આવ્યા.
મોતીબેન, અહીંયા તો આપણા સગાઈ આવ્યા છે.
હગા આવ્યા તો હગાની મળવા દ્યો તા ખરી મળી.
હવે સોનલબેન છે ને એના સગા થાય.
સરસ સરસ લ્યો. આય તા ઘરાકી બહુ હોય એટલે અમારો કઈ લેવાનો વારો આવતો જ ને. જાર આવીએ તાર એમને એમ વયા જાય, પાંચ તા હાડિયું લઈને જ જાવો, કારણ કે કાલે તા દુકાનમાં પગ મૂકવાની જગ્યા નહોતી.
ના,
આ તો હજે થોડીક પારવાણી હે.
બીજા પાસે તો હવે જોઉં હમ જોઉં બીજી એ હે ને ઓલામાં હોય તો બતાવી દે. કેમાં? સામેના હે શું છે? આ બાજુ પડી છે, સાડી છે ને.
હગાની જો મુલાકાત કરી.
હાલ ના બે લઈ લઈએ કામ.
કા લેવી લાલ?
આ લાલ.